નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો બજાર ભાવ. તો આજે તારીખ 25 એપ્રિલ 2024 ને વાર ગુરુવાર. તો આજના વિડીયોની અંદર આપણે બોટાદ અને અમરેલી માર્કેટના તાજા બજાર ભાવ જાણશું. તે પહેલાં અમારી બજાર ભાવની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરરોજે દરરોજ દરેક પાકના તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, ચાલો જાણી લઈએ બોટાદ અને અમરેલી માર્કેટના તાજા બજાર ભાવ. તો સૌપ્રથમ જાણીશું આપણે બોટાદ માર્કેટના ભાવ. મગ 1400થી 1400 રૂપિયા, તુવેર 910થી 2200 રૂપિયા, જુવાર 600થી 950 રૂપિયા, વરિયાળી 1020થી 1620 રૂપિયા, જીરું 2765થી 4335 રૂપિયા, રાયડો 900થી 1150 રૂપિયા, એરંડા 900થી 1070 રૂપિયા, સણિયા 900થી 1485 રૂપિયા, બાજરી 380થી 515 રૂપિયા, તલ કાળા 2695થી 3100 રૂપિયા, ઘઉં ટુકડા 390થી 578 રૂપિયા, કપાસ 1380થી 1571 રૂપિયા. તો હવે જાણીશું આપણે અમરેલી માર્કેટના ભાવ. સોયાબીન 800થી 861 રૂપિયા, જુવાર 481થી 790 રૂપિયા, તલ કાળા 2900થી 3000 રૂપિયા, તલ સફેદ 1300થી 2749 રૂપિયા, જીરું 2860થી 4350 રૂપિયા, એરંડા 1036થી 1084 રૂપિયા, સણિયા 1035થી 1231 રૂપિયા, અડદ 1750થી 1830 રૂપિયા, ઘઉં લોકવન 445થી 572 રૂપિયા, મગફળી ઝીણી 830થી 1201 રૂપિયો, મગફળી જાડી 995થી 1203 રૂપિયા, કપાસ 1020થી 1517 રૂપિયા.